સિદસર રોડ મોહનનગર વિસ્તારમાં પીવાના પાણીની લાઈન સાથે ગટરની લાઈન ભળી જતા સ્થાનિક રહીશો ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે. સિદસર રોડ પર આવેલ મોહનનગર વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસોથી પીવાના પાણીની લાઈન સાથે ગટરની લાઈન ભળી જવા પામી હતી. પીવાના પાણીની લાઈન સાથે ગટરની લાઈન ભળી જતા ઘરે ઘરે માંદગીના ખાટલા જોવા મળ્યા હતા. તંત્ર દ્વારા આ મામલે સત્વરે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક રહીશોએ માંગ કરી હતી.
ઘરવેરો ભરી જાવ, પછી કોઈ કરવેરો નહીં દે. કોઈ સાંભળવા તો
ગટરમાંથી જ પાણી આવે છે.
આ બધા કોર્પોરેટરના નામ છે, એના નામ બોલવાના કે ત્યારે બોલજો.
મને ખબર જ છે, આ બધા.
હો, એ બોલે ત્યારે લખેલું નહીં,
હા હા.
આ પાણી એક મહિનાથી આ પાણી આવે છે ને અમે એ પાણી પીએ છે.
તમારે બોલવાનું.
એક મહિનાથી શરૂઆતમાં આવું.
આ જો ખરા તમે.
મારું નામ ભારતીબેન રાઠોડ, હું મોહનનગરમાં રહું છું અને અમારા મોહનનગર આખામાં આજે 2 મહિનાથી નથી પીવાનું પાણી કે નથી વાપરવાનું. કાયમ માટે અમારા મોહનનગરમાં દુર્ગંધ પાણી આવે છે ને ઠેક ઠેકાણે ખાડા ખોદ્યા છે. પાણીની લાઈન ને સંડાસની લાઈન એક થઈ ગઈ છે, છતાંય તંત્ર જાગતું નથી. ઘરે ઘરે 5-5 જણાને એક એક હારે ઘરમાં ઘરના સભ્યો બધાને કોલેરા થઈ ગયા. આમાં કોની કોણ સેવા કરે? તો આ તંત્રને જાગવું જોઈએ, કોકનું સાંભળવું જોઈએ કે આ સોસાયટીમાં આ થયું છે એમ. કોઈ આવતું નથી, જાણો રજૂઆત કરતાંય કોઈ આવતું નથી. આજ અમારી સોસાયટીમાં અમે આ 8-8 દીથા પાણી વગરના સહી, નથી નાવાનું નથી પીવાનું, નકરું દુર્ગંધ મારે છે. અમારી રજૂઆત છે, તાત્કાલિક કરાવો આ બધું.
મારું નામ રાધાબેન ધીરુભાઈ સગર, મોહનનગરમાં રહીશ. આ પાણીનો પ્રોબ્લેમ છે. આ તો ભાઈ કેટલા સમય થયા છે, પણ હમણાંથી બહુ ગંધારું પાણી આવે છે. મહિનો દી થયા તો સખત આવું જ પાણી આવે છે. હા, બધાને ઝાડા ઉલટે, આખા મોહનનગરમાં ઝાડા ઉલટીનો પ્રોબ્લેમ છે.